બોલો ખેડૂત મિત્રો, તમે આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, શું પૂછવું છે?
હલો.
બોલો.
હલો, નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર, બોલો આગળ.
અ, અમારે સાહેબ ચાલીસ વર્ષથી જૂની જમીન છે અમાર જોડે.
હમ
અમાર કુટુંબી, મારા દાદાએ કુટુંબી ભાઈ જોડેથી ખરીદી હતી.
દસ્તાવેજ છે?
અ, દસ્તાવેજ અ, બીજા બધા દસ્તાવેજ છે, નોંધોમાં લખેલું છે કે ભાઈ ભાઈએ ભાગે વેચણી કરેલી છે.
દસ રજિસ્ટર દસ્તાવેજ છે ખરીદીનો?
વેચાણ એવું કોઈ વેચાણ કરેલ જેવું દસ્તાવેજ નહીં.
તો કબજો કેવી રીતે આવ્યો તમારી પાસેથી?
અ, બીજી બધી જે નોંધો ખરી ને, એમાં જે જે તે વખત તલાટીએ નોંધો કરીને લખેલું હ કે આ જે જમીન થઈ ને એ ભાઈએ ભાગે વેચણી કરેલી છે, નેચર લખ્યું છે કે ઉપરોક્ત વેચણી સર્વસંમતિથી અને નોટિસના આધારે કરવામાં આવી છે એવું.
હમ હમ એમાં તમારું નામ છે? તમારું મતલબ તમારા દાદાનું?
હા, એમાં મારા પપ્પાનું નામ છે, મારા પપ્પાના નામથી જ ચડી સત્યાસી અઠ્યાસીમાં સીધી.
તો હવે તકલીફ શું પડી?
એટલે હવે એ ભાઈ એમ કહે કે આ જમીન નહીં, હા, એમ એમના જેના પાસે લીધી ને એમના છોકરા એટલે મારા કાકા, એ એમ કે છે કે ભાઈ આ અ, ગીરો આલી હોય એવું કોક છે એમ કી એવું જૂની જૂની વાતનું.
બીજા બીજો ભાઈ એમ કહે છે. હમ હમ ઈ કાંઈ નો હાલે. રેકર્ડમાં રેકર્ડમાં નામ અત્યારે કોનું છે? સાત નંબરમાં
બધીમાં પપ્પાનું જ છે, સત્યાસી અઠ્યાસી થી આજ સુધીમાં પપ્પાનું જ બોલે.
કબજો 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 કોની પાસે છે?
અમાર જોડે ચાલી વર્ષથી છે સાહેબ.
તો કાંઈ ચિંતા કરો મને, કોઈ વિષય જ નથી. એ તો પૈસા રાખે, હાથી આવેલો જો તો ભાઈ કૂતરા ભાઈ કાંઈ ફેર પડે?
નહીં.
તો બસ આપણે કાંઈ ફેર નહીં પાડવાનું, બાજવાનું નહીં, કાંઈ નહીં કરવાનું. કબજો આપણી પાસે છે, હાથ નંબર આપણી પાસે છે, કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. અને બોલવું હોય બોલ્યા રાખે, અને એને પ્રેમથી કહેવાનું તું તારે તારી પાસે કાંઈ હોય તો કોર્ટમાં જા અને કોર્ટનો હુકમ આવશે, મને માન્ય રહેશે, આમ કહી દેવાનું.
બરાબર.
બીજી હું ઉપાધિ કરવી હોય? હા, કોઈ વિષય જ નથી થતો.
બરાબર, ઓ બરાબર સાહેબ.
આ તો ખોટું પેટ ચોડવાની વાત છે. બોલવા વાળા બોલ્યા રાખે, હું બોલું લાવો કેટલી વીઘા જમીન છે તમારી પાસે, મારે માગવી છે તો આપી દેશો? તો બસ, તો કાંઈ બોલવાનું થતું નથી, આપણે બાજવાનું નથી થતું, ખરાબ શબ્દ કહેવાનું થતા નથી, કાકાનો દીકરો છે તો.
ના, એ તો
હા
ના, આપણે એવું કશું કીધું જ નહીં હજુ સુધી એમને.
બસ, એટલે કે કાયદેસર થતું હોય તું તાર ભઈલા હું તને આપી દઈશ. હા હા હા, ભલે ભલે.
બરાબર. ઓકે. ઓકે સાહેબ, thank you.